સુરત શહેરમાં ગ્રીન કવર વધારવાના આયોજન વચ્ચે અડાજણ આનંદ મહેલ રોડ પર આશરે પચાસ થી વધુ વૃક્ષોનું હેવી ટ્રીમિંગ કરાતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ઝડક્યો હતો ઘટાદાર વૃક્ષોને બુઠ્ઠા કરી દેવાયા છે દાળીઓ પણ વેતરી નાખતા પક્ષીઓના માળા પણ જમીન દોસ્ત થયા છે પાલિકાની આ કામગીરી સામે તપાસની પણ માંગ ઉઠી છે સ્થાનિક પર્યાવરણ પ્રેમી મહેશ પટેલે કરેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે અડાજણ હની પાર્ક થી પ્રાઇમ માર્કેટ સુધીના વિસ્તારમાં ડિવાઇડરમાં રોપાયેલા વૃક્ષોનું લાંબા સમયથી જતન કરાઈ રહ્યું છે વૃક્ષો ઉનાળાના તડકાથી લોકો અને પશુ પક્ષીઓને છાયા આપી રહ્યા હતા આ વિસ્તારમાં ફૂલ્યા ફાલ્યા વૃક્ષોને પાલિકા દ્વારા હેવી ટ્રીમિંગ કરાયું હોવાની રાવ નખાઈ હતી તેમણે કહ્યું કે આશરે પચાસ થી વધુ લાઇનબંધ વૃક્ષોને એકસાથે તે રીતે બુઠ્ઠા કરી દેવાયા છે કે માત્ર થળ જ દેખાઈ રહ્યા છે છેલ્લા ઘણા સમયથી વૃક્ષોનું જતન કરાઈ રહ્યું છે આ વૃક્ષો ઉનાળાના તડકાથી લોકો અને પશુ પક્ષીઓને છાયા આપી રહ્યા હતા ત્યારે શહેરમાં ગ્રીન કવર વધારવાના આયોજનો વચ્ચે અડાજણ આનંદ મહેલ રોડ પર આશરે પચાસ થી વધુ વૃક્ષોનું હેવી ટ્રીમિંગ કરાતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ઝળક્યો હતો ઘટાધાર વૃક્ષોને બુઠ્ઠા કરી દેવાયા દાડીઓ પણ વેતરી નખાતા પક્ષીઓના માળા પણ જમીન દોસ્ત થયા હતા

હજારોનું હેવી ટ્રીમિંગ કર્યું છે પૂછવામાં આવ્યું એમની રજો ઉડે તો રજો ઉડે એવા આવો શું કામ છે બંધ કરો ને હવે આ બધું લોકોને સ્વાસ્થ્ય અને એને લોકોને પર્યાવરણની જાળવણી માટેના કામો કરો તમારી જવાબદારી છે તમને પ્રજાના પૈસાથી લાખો રૂપિયાનો પ્રકાર મળે છે એની પર તમે ધ્યાન આપો અને સારા વૃક્ષો વાવવાનો અભિગ્રમ અપનાવો કેટલા જાત અંદર